નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. યાત્રાધામ અંબાજી ખાતે શરદ મહોત્સવના ભાગરૂપે આજથી પાંચ દિવસીય અંબા પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો છે. જો કે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કોઈપણ જાતના શુલ્ક વગર રાખવામાં આવ્યું છે ને જેમાં વિજેતા બનનાર ટીમને ટ્રોફી સહિત ભાગ લેનાર તમામ પ્લેયરોને મોમેન્ટો પણ આપવામાં આવશે. અંબા પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટને દાંતા મત વિસ્તારના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી, પંજાબના કર્નલ દિલીપસિંહ સહિત અધિક કલેક્ટર અને મંદિરના વહીવટદાર કૌશિક મોદી દીપ પ્રગટાવી ક્રિકેટ ટુર્નામેન્ટની શરૂઆત કરાવી હતી. તેટલું જ નહીં, ઉપસ્થિત મહાનુભાવોને ટુર્નામેન્ટની સ્મૃતિ સ્વરૂપે મોમેન્ટો અર્પણ કરવામાં આવી હતી. એટલું જ નહીં, આ શિયાળામાં યુવાઓ સ્વસ્થ રહે અને ખેલ પ્રત્યે રુચિ જાગે અને તેમાં પણ ક્રિકેટ પ્રત્યે વધુ ખેલાડીઓમાં જાગૃતતા જાગે તે માટે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. જો કે આ ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજકો દ્વારા સ્વચ્છતાની થીમ ઉપર પણ નિઃશુલ્ક ટુર્નામેન્ટ રમાડીને સ્વચ્છતા માટેના અઢાર સંકલ્પો પણ લેવડાવ્યા હતા, જે માતાજીના પ્રાગટ્ય ઉત્સવના દિવસે તેમના ચરણોમાં મૂકવામાં આવશે તેમ તેજસભાઈ ધોળકિયા, ટુર્નામેન્ટ આયોજક, અમદાવાદે જણાવ્યું હતું. અને દાંતા સ્ટેટના રાજવી, અધિક કલેક્ટર તેમજ કર્નલ દિલીપસિંહે ક્રિકેટ રમીને ટુર્નામેન્ટ શરૂ કરાવી હતી. સાથે નારી શક્તિને ઉજાગર કરવાના કાર્યક્રમો ઉપર મોક્ષાબેન ધોળકિયાએ ભાર મૂક્યો હતો.